નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. આપણે અત્યારે તો લંડન સેટ થઈ ગયા છે સરખી રીતે અને વ્યવસ્થિત રીતે કામ શરૂ થઈ ગયું છે અને રહેવાનું પણ સરસ રીતે સેટ થઈ ગયું છે. એટલે હવે મને એમ થયું કે આપણે વિડીયોની શરૂઆત કરીએ અને ઝાઝા ટાઈમે વ્લોગ બનાવવાનું છું, એના માટે આપ સૌની માફી પણ માગું છું, કેમ કે ઘણા સમય પછી આપણે વ્લોગની શરૂઆત કરી છે. મને એમ થયું કે સારી રીતે સેટ થઈ જાય તો પછી આપણે વ્લોગની શરૂઆત કરીશું, એટલે તમને પણ ખબર પડે અને મને પણ ખબર પડે ક્યાં રહું છું, શું કરું છું, શું નહીં એ પણ બતાવીશ, ક્યાં રહું છું એ પણ કહીશ, કે એરિયો છે, બહારનું વાતાવરણ કેવું છે તે પણ જણાવીશ. વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. અને ચાલો તો આપણે મળીએ આગળ. પહેલાં હું તમને બતાવું મારી ઘરનું બહારનું વાતાવરણ અને પછી હું કામે નીકળું છું એ પણ બતાવીશ. અને સરસ મજાનું આપણો એરિયો જે છે ઇન્ડિયન એ પણ બતાવીશ. તો વ્લોગમાં બન્યા રહેજો અને કોમેન્ટ કરી અને કહેજો કેવો લાગે કેવો નહીં એ પણ. Thank you, thank you so much. ચાલો તો આપણે મળીએ આગળ. આ મારા ઘરની બહારનું વેધર છે અને વરસાદ ઝીણો ઝીણો આવે છે. સવારથી પવન પણ છે સારો એવો, થોડોક વધારે છે એમ રોજ કરતાં, નોર્મલ કરતાં. એ તો અહીંયા નોર્મલી હોય જ છે, પણ આજે થોડોક વધારે છે. અને મેં કોફી પીને મારી મોર્નિંગની શરૂઆત કરી દીધી છે અને હવે જઈશું નાહી ધોઈ અને કમ્પ્લીટ થઈ અને કામે નીકળવાનું છે. તો આપણે મારો સરસ મજાનો રૂમ બતાવું. બોક્સ રૂમ છે નાનકડો એવો સરસનો. અને અહીંયાથી બહારનું મારું લોકેશન છે સરસ એવું. અને હવે આગળ શું કરીએ પણ બતાવીશ. કામે જઈશ, કદાચ અંદર તો એલાઉડ ન હોય વિડીયો ઉતારવો, એટલે બહાર રસ્તામાં બતાવીશ કેવી રીતે જાઉં છું, ક્યાં રહું છું, બધું જ ચોખવટ કરીશ. અને ચાલો તો મળીએ આગળ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. એની શરૂઆત થઈ છે, સરસ મજાનો એન્ટ્રન્સ છે અને હું નીકળી છું કામ પર. અને અહીંયા મારા ઘરનું જે સામેનું વેધર છે એ બતાવું તમને. અહીંયા છે મારા શૂઝ. શૂઝ લઈ અને આપણે નીકળશું કામ પર. ચાલો તો હું બતાવું તમને મારા ઘરની બહારનું વાતાવરણ. સરસ મજાનું આવું એન્ટ્રન્સ છે.
આવું બધું ફળિયું છે, HB છે અને અહીંયા મારો એરિયો છે. સરસ મજાનું અહીંયા ટ્રેન સ્ટેશન છે. સામેની સાઈડ સડબરી ટાઉન એરિયો છે, સામેની સાઈડ ટ્રેન સ્ટેશન છે અને આ બાજુની સાઈડ છે બસ સ્ટેશન. તો આપણે પહેલાં જાશું બસ સ્ટેશને અને અહીંયાથી આપણે બેસવાનું છે બસમાં. હવે વાતાવરણ સારું છે, તડકા જેવું છે, એટલે મને એવું લાગે છે કે આપણે હાલીને જવું જોઈએ, કેમ કે બહુ દૂર છે નહીં, 10થી 15 મિનિટનો રસ્તો છે. ખોટા આપણે 2 પાઉન્ડ બગાડવા નથી. એટલે વિચારીએ છે, સારું વાતાવરણ હશે તો પછી ચાલીને જશું, કદાચ કંઈ નક્કી ન હોય. આજે પવન પણ વધારે છે અને થોડોક વધારે છે રોજ કરતાં, એટલે ચાલવાની પણ મજા આવે છે અને તડકો પણ છે. સામે જ આપણે બસ સ્ટેશન પણ છે. બસ પણ ઘણી બધી, સરસ મજાનો એરિયો ચૂઝ કર્યો છે કે 24 અવર બસ તમને મળે, ક્યાં પણ જવું હોય, આવવું હોય, તમે ક્યારેય હેરાન ના થાવ એવી રીતે આપણે એરિયો ચૂઝ કર્યો છે સરસ મજાનો. અને મારા ઘરની સામે, એક્ઝેક્ટ સામે જ છે આ સર્કલ સડબરી ટાઉન. જુઓ કેવું છે સરસ મજાનું. અહીંયા છે, સામે બી બસ સ્ટેન્ડ છે, આ બાજુ બી બસ સ્ટેન્ડ છે અને આ બાજુ બી છે. આપણે અત્યારે વેમ્બલી પાર્ક જવાનું છે, સેન્ટ્રલ વેમ્બલી, એટલે આપણે જાશું સામેના રોડે. ત્યાંથી હું તમને બતાવીશ. પહેલાં તો અહીંયા કોઈ જાતનું લાગે જ નહીં તમને કે તમે યુકેમાં છો, કેમ કે ગમે ત્યારે ગમે ત્યાંથી રોડ ક્રોસ કરી લેવાની હોય છે. એટલે સરસ મજાની રહેવાની પણ મજા આવે છે અને ટ્રાફિક નિયમોનું કોઈ પાલન થતું હોય એવું લાગતું નથી. આપણે અહીંયાથી નીકળી જશું. લાઇટ છે આગળ, પણ આપણે લાઇટે પહોંચતા નથી, કેમ કે લાઇટ છે બહુ દૂર અને આપણી બસ એક નીકળી ગઈ છે. અમે એક્ઝેક્ટ સામે સરસ મજાનું ગાર્ડન છે, સોરી પાર્ક છે, not garden, park છે. સામે એક્સરસાઇઝ થાય છે. હું ત્યાં રોજ સવારે એક્સરસાઇઝ કરવા જાઉં છું. અહીંયા સામે સરસ મજાનું પાર્ક પણ છે, બહુ લાંબુ છે, વોકિંગ વે પણ સારો એવો છે, 10-15 વીઘાનું હોય એવું લાગે છે, એટલે મજા આવે છે. અને આપણે બેસવાનું છે અહીંયાથી બસમાં.
બસ બધી બાજુથી મળે છે, એટલે કાંઈ ટેન્શન નથી. આપણે આજે વેમ્બલી જવાનું હતું એટલે આ બસ સ્ટેન્ડ આવ્યા. ચાલો, આપણે મળીએ આગળ વેમ્બલી જઈને. Bye bye. હતું બસમાં પણ અચાનક એવું વિચારી લીધું કે આજે હાલીને જાય. સરસ મજાનો તડકો પણ છે અને કામે પહોંચવાની પણ થોડી વાર છે, એટલે ચાલીને જશું તો પહોંચી જશું. અને વેમ્બલી પાર્કથી નજીક જ મારા ક્લાયન્ટ છે, જે મને જવાનું છે એ, એટલે વાંધો નથી ગઈ. ટાઈમ છે આપણી પાસે અને 10થી 15 મિનિટ, 15 મિનિટ નથી, 10 મિનિટ છે, 10થી 12 મિનિટનો વે છે, એટલે આરામથી પહોંચી જશું. અને આવી જ રીતે કંઈક સરસ મજાના રોડ રસ્તા છે અને આવું વેધર છે અને આપણે જવાનું છે સામેના વેમાં. એટલે હવે અહીંથી રોડ ક્રોસ કરીશું. ગાડી નીકળી જાય તો પછી રોડ ક્રોસ કરી. Thank you. એને એમ કીધું કે તમે પહેલાં નીકળી જાઓ, એટલે અહીંયા બહુ સારા માણસો છે. આવું સરસ મજાના ફ્લાવર છે. અત્યારે સ્પ્રિંગ ચાલે છે એટલે ફ્લાવર પણ સરસ થઈ ગયા છે. અને આ આપણી વોકિંગ વે છે અને સામેની સાઈડ છે ગાર્ડન, પાર્ક, not garden. સામેની સાઈડ મેં તમને કીધું હતું 8-10 વીઘાનું, પણ મને લાગે છે ત્યાં સુધી બહુ લાંબુ છે, 8-10 વીઘાનું નહીં, હજી તો આગળ ઘણું બધું છે. આપણે જોશું ક્યારેક મોર્નિંગના હું જઈશ ત્યારે બી આપણે વિડીયો બનાવશું. રજા હશે ત્યારે આખું બતાવીશ તમને. અને હવે રોજ આપણા વિડીયો પર રેગ્યુલર ચાલુ થઈ જશે. અને અહીંયાથી આપણે ઢાળ ઉતરશું એટલે સામે સ્ટેશન એક આવશે. એક અહીંયા સ્ટેશન છે, એક સામે સ્ટેશન છે. પછી આપણે પહોંચી જશું સેન્ટ્રલ વેમ્બલી. અને ત્યાં એવી સરસ મજાની દુકાનો છે ઇન્ડિયન, વાત જવા દે. કેમ કે મેં એરિયો એટલે સિલેક્ટ કર્યો સડબરી ટાઉન જો કે આપણી ઇન્ડિયન ગ્રોસરીઝ બધી મળી જાય છે, પ્લસ આપણે વેજીટેબલ્સ મતલબ શાકભાજી પણ બધા મળી જાય છે સરસ મજાના તાજા માજા. એટલે આપણે આ એરિયો વધારે સિલેક્ટ કર્યો છે અને પહેલેથી આપણે ગમતો તો લંડનનો કોઈ એરિયો ગમતો હોય તો એ છે. ઘણા બધા એરિયા સારા જ છે, પણ રહેવા માટે મને સડબરી ટાઉન સૌથી સારો લાગ્યો, એટલે આપણે અહીંયા સરસ રીતે સેટ થઈ ગયા છે.
અને સામે આવે છે બસ. મારી આગળ જાય છે કાળુભાઈ એક. અને આનું ખાસ ધ્યાન રાખવું પડે છે, કેમ કે ક્યારે શું કરે કંઈ ખબર નથી. મોબાઈલ ઝટી અને નીકળી જાય, એટલે મોબાઈલનું ખાસ ધ્યાન રાખવું પડતું હોય છે. અને ચાલીને જતા હોય એકલા હોય તો, બાકી તો કોઈ પ્રોબ્લેમ નથી આવતો. મોસ્ટ ઓફ તો એવું બને નહીં, પણ તોય પણ આપણે આપણી સેફટીમાં રહેવું જરૂરી છે. પ્લસ આ બાજુના એરિયામાં બધા જ ગુજરાતી લોકો રહે છે, એટલે સરસ મજાની રહેવાની પણ એટલી જ મજા આવે છે. અને કન્ટિન્યુ 24 કલાક બસ ચાલુ હોય છે. આપણે ગમે ત્યારે રાત્રે દિવસે લેટ થતું હોય, 2 મિનિટે, 5 મિનિટે, 2-2 મિનિટે સરસ મજાની આવી બસ છે. સડબરી ટાઉન 18, 182, ઘણી બધી બસો તો છે, પણ આ બે મેઇન છે કે 24 કલાક ચાલુ રહે છે. અને સામે દેખાય છે વેમ્બલી સેન્ટ્રલ સ્ટેશન. પહોંચવા આવ્યા છે આપણે. મને લાગે છે ત્યાં સુધી 10 મિનિટ થઈ હશે, આપણે પહોંચી ગયા. તો કામેથી નીકળી અને મારી પાસે ટાઈમ હશે તો હું તમને બતાવીશ વેમ્બલી કેવું સરસ મજાનું છે એ પણ. અને બધું તો નહીં બતાવી શકું વેમ્બલીનું, પણ મોસ્ટ ઓફ થોડી ઘણી શોપ્સ બતાવીશ બહારથી, કે આખું વેમ્બલી તો ફરતા મને વાર લાગશે. ધીમે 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 આપણે જોશું આગળ પણ. હવે તો અહીંયા જ છે અને રેગ્યુલર વિડીયો પણ આવશે, એટલે જોતા રહેશું. પણ આજે થોડું ઘણું બતાવીશ, પછી બીજા વિડીયોમાં આવશે, પછી પછીના વિડીયોમાં આવશે. રોજ સરસ મજાની મુલાકાત કરાવીશ લંડનના લોકો સાથે તમારી. અને જોઈએ, મોસ્ટ ઓફ તો અહીંયા નથી લંડનના લોકો, કેમ કે મોસ્ટ ઓફ બહારના જ છે, ગુજરાતી છે, પંજાબી છે, નાઇજીરિયન છે, આફ્રિકન મેન. બાકી ક્યાં અહીંયા લંડનમાં તો ક્યાં બીજાને રહેવા જ દીધા છે. એટલે મજા આવે છે. હવે એવું લાગે છે કે આપણે આપણો અંગ્રેજો વખતનો જે બદલો છે લઈ લીધો છે, કેમ કે 200 વર્ષ રાજ કર્યું, એનો કંઈક તો ઓલું તો કરવું જ પડે, એટલે લેવાઈ ગયો છે બદલો. બધા જ લોકો ગુજરાતી છે, ઇન્ડિયન છે અને આફ્રિકન છે. અહીંયા તમને બાકી કોઈ જોવા નહીં મળે, એટલે એ પણ મને તમને કહેવું જોઈએ કે વધુ પડતા અહીંયા આપણા છે, ઇન્ડિયન્સ છે, એટલે મજા આવે છે. અને અહીંયા આપણે પહોંચી ગયા છે વેમ્બલી સેન્ટ્રલ સ્ટેશન અને અહીંયાથી આપણે જવાનું છે કામે. સામેની સાઈડ જે વે છે ત્યાંથી મારે અંદર ગલીમાં 2-3 મિનિટનો વે છે, હાલવાનું છે અહીંયાથી, ત્યાં જ કામ છે. અને પછી આપણે જાશું બજારમાં. ત્યાંથી આવીને કામેથી નીકળીને 1 કલાકને મારો ટાઈમ છે અત્યારે. 1 કલાક ભરી અને હમણાં નીકળીશ પાછી. તો સારું, આપણે મળીએ કલાક પછી. મારા કામે વિડીયો અલાઉડ ના હોય અને તમને ખબર જ હોય છે કે કેરના કામમાં શું કરવાનું હોય છે. સવારથી ઉઠીને સાંજ સુધી ઘરડાની સેવા જ કરવાની હોય છે, એટલે કંઈ કામ બતાવવાની જરૂર પણ નથી. અને સરસ મજાનો જો સામે પાનનો ગલ્લો છે, ઇન્ડિયન શોપ છે, મુંબઈ ઢોસા છે, ઢોસા એક્સપ્રેસ છે, રાજ દરબાર છે. અને આ સ્ટ્રીટમાં છે મારે કામ માટે જવાનું. તો આપણે સામેની સાઈડથી રોડ ક્રોસ કરી અને નીકળશું. સારું, ચાલો, બાય બાય.